નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan અસ્મિતામાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ન્યૂઝ મળી રહ્યા છે Arvalli ના Dhansura થી. મોડાસિયા પરગણા બારગામ Rohit સમાજ સેવા મંડળ, Dhansura ખાતે બાળકોનો ડ્રેસ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Arvalli જિલ્લાના Dhansura ખાતે તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ મોડાસિયા પરગણા બારગામ રોહિત સમાજ સેવા મંડળ, Dhansura ખાતે બાળકોના ડ્રેસ વિતરણનો કાર્યક્રમ યોજાઈ હતો, જેમાં બારગામ Dhansura માં આવતા વિવિધ ગામોમાંથી છત્રીસ જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને દાતા ડો મનોજભાઈ પી ગોંગીવાલાના હસ્તે ડ્રેસ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોહિત સમાજ સેવા મંડળ Dhansura ના પ્રમુખ શ્રી જયંતિભાઈ એસ પ્રિયદર્શી, મંત્રી શ્રી કાંતિલાલ, ડોક્ટર આર એન પરમાર, શૈલેષભાઈ જામઠા, નટુભાઈ Dhansura, પાર્થભાઈ બિલવાણિયા તથા વિદ્યાર્થીઓના વાલીશ્રીઓએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.